અમી લાઈફ સાયન્સ કંપનીમાં કિંમતી પાવડર ચોરી મામલે વડુ પોલીસે પાવડર ચોર ગેંગ ઝડપી પાડી હતી. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો પાદરા તાલુકાના કરખડી ગામની સીમમાં આવેલ અમી લાઈફ સાયન્સ કંપનીમાંથી ગત ચૌદમી નવેમ્બરના રોજ કિંમતી પાવડરની ચોરી થવા પામી હતી, જે સંદર્ભે વડુ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી. જે મામલે વડુ પોલીસ દ્વારા તપાસ કરતા પ્રાથમિક તપાસમાં કંપનીના જ કામદારે આ ઘટનાને અંજામ આપ્યો તે પ્રકારની માહિતી મળી હતી. જે બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરતા વડુ પોલીસને મોટી સફળતા મળી હતી, જેમાં વડુ પોલીસે નવ આરોપીઓને કરખડી, મધ્યપ્રદેશ તથા ઉત્તરપ્રદેશથી ઝડપી પાડ્યા હતા. સમગ્ર ચોરીનો ભેદ ઉકેલાયો હતો. ચોરીમાં આરોપીઓએ પાંચ ટકા રોડિયમ ઓન કાર્બન કેટાલિસ્ટ પાવડરનો વીસ કિલોનો જથ્થો, જેની માર્કેટ કિંમત ચુમ્મોતેર લાખ રૂપિયા ઉપરાંતની પાવડરની ચોરી કરી હતી. તમામની ધરપકડ કરી ચોરી બાબતે સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. પ્રાપ્ત વિગતો અનુસાર કંપનીમાં રહીને જ કંપનીમાં જ ચોરી કરનાર વડુ પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવેલા મુખ્ય સૂત્રધાર સહિત તમામ દૂધવાડાના બ્રિજેશ પટેલ ઉર્ફે અપ્પુ પટેલ દ્વારા સંચાલિત અન્નપૂર્ણા એન્ટરપ્રાઇઝ હેઠળ કંપનીમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા હોય તે પ્રકારની ચોક્કસ માહિતી બહાર આવી છે.